હાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી. મિત્રો, આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળ અને વરિયાળીની હરાજીમાં, તો ભાવ જાણી લેવી. હાલો મિત્રો, હરાજી શરૂ થવાની તૈયારી છે, જોઈ લો મિત્રો.
હાલો ભાઈ, ગણેશાય નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. વંદે દેવયુમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનામ પતે વંદે સૂર્ય શશાંકવનિનયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજના સ્વયં ચ વરદમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ વંદે શિવમ શંકરમ. હાલો ભાઈ, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા ભાઈ, આઠસો રૂપિયા ભાઈ, એ આઠસો રૂપિયા ભાઈ. હાલો ભાઈ, એ આઠસો, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા, આઠસો ભાઈ, એ આઠસો, આઠસો, એ આઠસો રૂપિયા ભાઈ, આઠસો રૂપિયા ભાઈ, આઠસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ, એ વીસ રૂપિયા માં ભાઈ.
આઠસો વીસ જુવારના, આઠસો વીસ.
એકત્રીસ એકત્રીસ રૂપિયા ભાઈ, એકત્રીસ, એ બત્રીસ, બત્રીસ, એ બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, હા, એ ચોત્રીસ રૂપિયા, એ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા.
ચારસો સાઠ બાજરાના, ચારસો સાઠ.
રામજીભાઈ ઉગાભાઈ
આઠસો રૂપિયા, આઠસો, આઠસો,
રોજ મારું નથી હોતું.
એ આઠસો રૂપિયા ભાઈ, એ આઠસો રૂપિયા ભાઈ, હાલ ભાઈ, આઠસો રૂપિયા તો આઠસો, સાતસો છે, સાતસો, એ આઠસો, એ છસો પચાસ પાકા બોલું તારે પંચાવન, સાઠ, બાર, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સાતસો, સાતસો રૂપિયા
હાલો પેલા વાટો કરવાનો ચારસો સાઠ. અંદર આયા વચ્ચે ખાલું પડશે, ત્યાં સામે ઓલું બિલ્ડિંગ રહ્યું ને એ બાજુ બાર નંબરના ગોડાઉનમાં જવાનું. હાલો.
સાતસો રૂપિયા, સાતસો જુવારના, સાતસો.
સાતસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, એંશી, એંશી રૂપિયા વચ્ચે
સાતસો એંસી જુવારના સાતસો એંસી. તો વરિયાળીની હરાજી શરૂ થવાની મિત્રો શરૂઆત છે. હવે સાહેબ જઈ રહ્યા છે વરિયાળીના વાહન પાસે. એક જ વાહન આવ્યું છે વરિયાળીનું.
એ અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા, અગિયારસો બાપા, અગિયારસો મહાદેવ. એ અગિયારસો રૂપિયા ભાઈ.
હલો વરિયાળી ભાઈ.
બોલ બજાર અગિયારસો. એ અગિયારસો ભાઈ, અગિયારસો રૂપિયા ભાઈ. એ અગિયારસો રૂપિયા, અગિયારસો. એ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, અગિયારસો ને સિત્તેર રૂપિયામાં અશોક ભાઈ.
અગિયારસો સિત્તેર વરિયાળીના અગિયારસો સિત્તેર. એક જ એક જ વાહન આવ્યું હતું વરિયાળીનું.